એ ટણી, લેસન થઈ ગયું?
ના.
તો પેલા ઈ પતાવો. જાઓ જાઓ, હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
હારા હારા પૂગી.
A few moments later.
માર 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 માર, ગયો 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 ગયો. અ તારી કહું, આ હું છે લા બધું? આ હું કરીને આવ્યો? ઓય, ક્યાં ગઈ? આ જો તો હું કરીને આવ્યો.
શું થયું?
આ જો તારા લાલના પરાક્રમ જો.
આ મોઢે હું કર્યું એલા?
લેસન.
લા પણ લેસન not, આ નોટબુકમાં લેસન કરવાના હોય, મોઢે નહીં.
મારા ટીચર મોઢે એકડા લખવાનું કીધું છે.
અય, આમાં જોવો ની, મિતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને હું છે?
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી,
ચકલી ચાર દિવસ,
બિલાડી,
બિલાડીને છ દિવસ, બકરીને બે દિવસ, ગાયને તરત ખુલી જાય.
બકરી, ગાય, પુરુષ, લગ્ન.
લગન પછી. હમ, મારે કામ છે, હમણાં આવ્યો.
એ નવરાત્રી ને ચાર પાંચ દિવસની જ વાર છે, હાલો ને મારે ચણિયા ચોળી લઈ આવી. હજી મારે પછી એમાં ફિટિંગ કરવાનું હોય.
એટલે તને કાકા ઉપર વિશ્વાસ નથી એમ ને?
ક્યાં કાકા? કોના કાકા?
હું ક્યાં કાકા, કોના કાકા? આ અંબાલાલ કાકા. અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે આ નવરાત્રીમાં તમારે ચણિયા ચોળી નહીં, રેનકોટ લેવો પડશે. વરસાદ ભૂકા કાઢી નાખવાનો. અપુ, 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 આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
મમ્મી, ખીર થઈ ગયું, ધોઈ ગયો.
એ હવે તું નાનો નથી, જાતે ધોઈ લે.
ધોવામાં ભીડ પડતી હોય તો પરાણે ખવડાવતા ના હોય તો. પપ્પા પપ્પા પછી ફરવા જવાનું નક્કી કર્યું?
ફરવા બેટા હું ક્યાંય નથી જવાનું.
તમે તો કીધું હતું ને કે રિઝલ્ટ સારું આવે તો ફરવા લઈ જાય.
આપણી આપણે ઉનાળાની વાત થઈ હતી બેટા.
તમે ઉનાળાનું નહીં, તમે દિવાળીનું જ કીધું હતું.
દિવાળીનું નહીં, ઉનાળાનું જ કીધું તું. મેં એકવાર કીધું ને, નથી જવાનું.
પપ્પા, એક વાત કહું? પૃથ્વી કરતા માણસ જ એક મહાન છે.
લે, ઈ કેમ?
પૃથ્વીને ફરતા ચોવીસ કલાક લાગે અને માણસને ફરતા એક સેકન્ડ જ થાય.
તું જાતો.
પેલા ભાઈ, જેટલા ફરવા ગયા ને જેટલા જવાના છે ને બધાને કહી દો, તમારા ફરવાના ફોટા ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં કે વોટ્સએપમાં મૂકતા નહીં. તમારા લીધે અમારે અમારે
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના પચાસ લાખ નો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા દોઢ કરોડ નો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને અઢી ત્રણ કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ આય, ઝડપથી તું જા, લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે.
પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ
જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ, તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં. પ્રભુ, કહેવાય છે કે ધનતેરસ ઉપર સોનું ઘેરે લવાય, પણ સિત્તેર હજારના ભાવનું કેમ લાવવું? આ ધનતેરસ ઉપર તો આ હોનું લાવવાની તેવડ છે નહીં, પણ મારી હારે કોલેજમાં હોનું નામની છોકરી ભણતી હતી, તો હું કહેતો હતો એને લાવી શકાય?
હા પુત્ર, લાવી શકાય ને, કેમ ન લાવી શકાય? પણ પછી જો કાળી ચૌદશે કકળાટ થાય ને એ કાઢવાની જવાબદારી તારી.
એટલે?
એટલે તારી પાછળ જો.
પાછળ શું છે?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
शादी करके फंस गया यार, अच्छा खासा था कमरा।
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
पीछे देखो, पीछे।
શું કરે ગાડી?
હા જો સમાચાર વાંચું.
હમ લે બિસ્કિટ ખાઓ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધો જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. જા પકડતા નથી આવડતું.
हे प्रभु,
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
હું આખો દી નવરા આટા મારે રાખો, કઈ કામ ધંધો કરો ની. કામ ધંધો કરશો ને તો ઘરમાં પ્રગતિ આવશે.
પ્રગતિ ઘરમાં આવશે એ હોય સો ટકાની વાત છે, તો એનું ટેન્શન લેમાં. એક વાર એનો બાપ માની જાય એટલી જ વાર છે જો તું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?